આપણે 1 કિલો મેદાનો લોટ લીધો છે, તો આપણે એની સરસ ફરસી પૂરી નાસ્તા માટે બનાવવાની છે. તો આપણે એને ચાળી લઈશું. આપણે લોટને સરસ ચાળી લીધો છે, એકદમ મસ્ત ચાળી નાખ્યો છે. તો આપણે એમાં સ્વાદ પ્રમાણે 2 ચમચી મીઠું એડ કરીશું. આપણે એમાં થોડી હળદર નાખીશું, ધાણા જીરું નાખીશું. આપણે 2 ચમચી આખું જીરું નાખીશું. એને આપણે આવી રીતના કચડી નાખીશું. એમાં આપણે આ 1 વાટકી તેલ નાખીશું. તેલ નાખી અને સરસ એને મિક્સ કરી દેવાનું. આપણે સરસ મોણ દઈ દેવાનું છે. મુઠ્ઠી વળે ને એવું મોણ દેવાનું છે. આવી રીતના મુઠ્ઠી વળી જવી જોઈએ. આપણે પૂરી એકદમ સરસ થાય છે. આપણે સરસ લોટ બાંધી દઈશું. આપણે એને તેલ નાખીને તેલવાળો કરી દઈશું. લોટ આપણો સરસ બંધાઈ ગયો છે. આપણે લોટને સરસ ઢાંકી દઈશું. આપણે મેદાનો લોટ લીધો છે, તો એમાં આપણે તેલ એડ કરીશું. તેલ એડ કરીને આને મિક્સ કરી દેવાનું. આપણે આ પૂરીના લોટના ગોવાણા કરી દીધા છે, તો આપણે એને પૂરી વણીશું. પૂરી આપણે આવી રીતના વણવાની છે. આપણી પૂરી સરસ વણાઈ ગઈ છે, તો આપણે હવે એને તળી લઈશું. તેલ મૂકીશું. આપણે તળવા માટે તેલ મૂકીશું. આપણે તેલ સરસ આવી ગયું છે, તો આપણે એમાં પૂરીના એડ કરીશું. આપણે પૂરી સરસ તળાઈ ગઈ છે, તો આપણે એને બહાર કાઢી લઈશું. આપણી પૂરી સરસ તૈયાર છે, તો હાલો પૂરી ખાવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.